કપડવંજ ડીસ્ટ્રીક્ટ કોર્ટમાં અનોખા સમાધાનથી યુવા દંપતીનું પુનઃ મિલન થયું. તારીખ ઓગણત્રીસ એપ્રિલે કોર્ટમાં પત્નીએ દીકરીના કબજા માટે અરજી કરેલ હતી, જેની આજે તારીખ એક મેના રોજ જજની સમજાવટથી સુખદ સમાધાન થયું. ફક્ત ત્રણ જ દિવસમાં સુખદ સમાધાન થતાં પતિ પત્નીએ કપડવંજ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ સહિત બંને વકીલનો આભાર વ્યક્ત કર્યો હતો. પતિ અને પત્ની એકબીજાને ફૂલહાર પહેરાવી મોઢું મીઠું કરાવ્યું હતું. આ સમયે ઉપસ્થિત બંને પક્ષકારોના વકીલ સહિત બંને પરિવારજનોના ખુશી વ્યક્ત કરી પુષ્પોથી વધામણા કર્યા હતા.
મારું નામ આશીષ રાજેન્દ્ર કુમાર પારેખ. કપડવંજ સેશન કોર્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સામેવાળા વ્યક્તિ, મારી પત્ની, એને કોર્ટ છે છોકરી માટેની અરજી કરેલી હતી. એના વિરુદ્ધમાં ઓગણત્રીસ ચારે મુદત હતી. એ દિવસે સાહેબ શ્રી જજ સાહેબ, મેજિસ્ટ્રેટ સાહેબ અને વકીલ શ્રી જયશ્રીબેન અને કોણ? ફ- ફરીદભાઈ મિર્ઝા સાહેબ બેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાહેબશ્રીનો, જજ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર કે એક જ દિવસની અંદર અમારા લગ્ન જીવન ખૂબ સારી રીતે પસાર થાય અને આજ પછી આવું બંને પક્ષકારો કોઈ તકરાર કર્યા વિના રાજી ખુશીથી અમારા લગ્ન જીવન ખૂબ ખૂબ સારી રીતે જાય એ બદલ અમને ખૂબ આશીર્વાદ આપ્યા અને એક જ દિવસમાં અમારું સમાધાન કરી ફૂલ હાર કર્યા છે.
F N Mirza, advocate, Kapadvanj.
કોર્ટમાં ક્યારે દાખલ કરવામાં આવ્યું હતું?
મેં નામદાર કોર્ટની અંદર કોમલબેન, જે મારા અરજ- અરજદાર હતા, એમની બેબીને મૂકી અને સામાવાળાથી ઘરે એમના પિયર આવી ગયેલા, એટલે મેં ગાર્ડિયન વર્ડ્સ હેઠળ અરજી દાખલ કરેલી, જે અરજીની નોટી- નોટિસ સામાવાળાને બસતા ઓગણત્રીસ ચારે હાજર થયા અને ઓગણત્રીસ ચારે નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ પટેલ સાહેબના સહયોગથી, સતત પ્રયત્નથી તથા બંને વકીલોના પ્રયત્નથી બંને વક- બંને પક્ષકારોના સુખદ સમાધાન થયેલ છે અને સામાવાળા અરજદારને આજ રોજ તેડી જાય છે અને સારી રીતે રહેવાની બાંહેધરી આપે છે. એટલે આ કપડવંજ કોર્ટના મહેરબાન ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ કોમલબેન છે. મેં મારી બેબી માટે કપડવંજ સેશન કોર્ટમાં અરજી કરી હતી, જે મારા સાસરીવાળા મને બેબી નહોતા આપતા. અહીંના સેશન કોર્ટના જજ કમલેશભાઈ કમલેશકુમાર પટેલ સાહેબના ખૂબ જ મહેનતથી આજે મને મારી બેબી મળી ગઈ છે અને મારા સાસરીવાળા મને પ્રેમથી લઈ જવા તૈયાર છે અને આજ પછી આવું નહીં કરે તેવી એમણે બાંય ધરી લીધી છે. હું દિલથી સેશન કોર્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા બે વ- વકીલ અમ, અ, ફરીદભાઈ મિર્ઝા અને જયશ્રીબેનનો બી ખૂબ ખૂબ આભાર માનું છું, જે અમારા ઘર કરવા માટે ખૂબ જ મહેનત કરી છે. અને હું ફરીથી દિલ દિલથી સેશન કોર્ટનો આભાર માનું છું, જે જજ સાહેબે આજે મારી જે મારી દિલની ખ્વાહિશ હતી એ એમણે પૂરી કરી, એના માટે ખૂબ ખૂબ આભાર.
કપડવંજથી હરીશ જોશી સાથે જોતા રહો Satya Vichar News.